નમસ્કાર, akashvani. સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. E.D.એ હરિયાણામાં જમીન કૌભાંડ સાથે સંકળાયેલા મની લોન્ડરિંગ કેસની તપાસ માટે રોબર્ટ વાડરાની પૂછપરછ કરી. પશ્ચિમ બંગાળમાં રાજ્યપાલ ડોક્ટર સીવી આનંદ બોઝને મુર્શિદાબાદ જિલ્લામાં થયેલી હિંસા મામલે હસ્તક્ષેપ કરવા ભાજપે અનુરોધ કર્યો. આગ પર કાબૂ મેળવ્યા બાદ ઉત્તર પ્રદેશના લખનૌની લોકબંધુ હોસ્પિટલમાં ઓપીડી સેવાઓ ફરી કાર્યરત થઈ. અમેરિકા દ્વારા ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનો પર કામચલાઉ રીતે ટેરિફમાં રાહત આપવાના સંકેતોના પગલે ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ અને I.P.L.માં આજે પંજાબ કિંગ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રવર્તન નિર્દેશાલય ઈડી હરિયાણામાં એક જમીન કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસની તપાસ માટે કોંગ્રેસના વરિષ્ઠ નેતા પ્રિયંકા ગાંધી વાડ્રાના પતિ રોબર્ટ વાડ્રાની પૂછપરછ કરી રહી છે. આ મામલો રોબર્ટ વાડ્રાની કંપની દ્વારા ગુરુગ્રામમાં જમીન ખરીદી સાથે જોડાયેલો છે. આ પહેલા સવારે રોબર્ટ વાડ્રા ઈડી સમક્ષ રજૂ થવા માટે દિલ્હીની ઈડી કચેરીએ પહોંચ્યા હતા. બીજી તરફ ઈડીની ટુકડી રાજસ્થાનના પૂર્વ મંત્રી પ્રતાપસિંહ ખાચરિયાવાસ અને અન્ય લોકોના આવાસ સહિત પંદરથી વધુ સ્થળ પર દરોડા પાડી રહી છે. મેસર્સ પીએસીએલ સાથે જોડાયેલા અડતાલીસ હજાર કરોડ રૂપિયાના મોટા રોકાણ કૌભાંડની તપાસના એક ભાગ અંતર્ગત આ દરોડા પાડવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ કંપની અને તેમની સહકારી સંસ્થાઓની મિલકતોને ગેરકાયદેસર વેચવાના આક્ષેપમાં દિવંગત નિર્મલસિંહ ભાંગુના ભાગીદારો સામે પણ એફઆઈઆર નોંધવામાં આવી છે. કેન્દ્રીય વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર બે દિવસની ગુજરાતની મુલાકાતે છે. આ બે દિવસ દરમિયાન તેમણે નર્મદા જિલ્લાની મુલાકાત લીધી હતી. તેમણે તિલકવાડા અને રાજપીપળામાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. તેમણે અમૃત સરોવરની પણ મુલાકાત લીધી હતી. રાજપીપળામાં તેમણે છોટુભાઈ પુરાણી કોમ્પ્લેક્સ ખાતે જિમ્નેશિયમ હોલનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. સ્માર્ટ ક્લાસરૂમનું ઉદ્ઘાટન કરતા તેમણે જણાવ્યું કે સ્માર્ટ ક્લાસરૂમ આજના સમયની માંગ છે.
स्मार्ट क्लासरूम जो है उसका उद्घाटन हुआ, बच्चों को देखा कैसे उसका प्रयोग करते हैं और ये अच्छी बात है क्योंकि जो मुझे बताया ये मोबाइल का का युग है, तो बच्चे जो हैं सब सब बच्चे जो हैं मोबाइल से उनके लिए तो इतना आसान है, तो ये स्मार्ट क्लासरूम आता है वही स्कूल जो है उनके लिए और इंटरेस्टिंग हो जाता है।
ભારતીય જનતા પાર્ટીએ પશ્ચિમ બંગાળના રાજ્યપાલ ડોક્ટર સીવી આનંદ બોઝને મુર્શિદાબાદ હિંસા મામલે હસ્તક્ષેપ કરવા વિનંતી કરી છે. આ સંદર્ભમાં શશાંક શેખર ઝા દ્વારા સુપ્રીમ કોર્ટમાં એક અરજી પણ દાખલ કરવામાં આવી હતી, જેમાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા કોર્ટની દેખરેખ હેઠળ ઘટનાની તપાસ કરાવવાની વિનંતી કરવામાં આવી હતી. દરમિયાન એડીજી પૂર્વીય કમાન્ડ બીએસએફ રવિ ગાંધીએ ગઈકાલે મુર્શિદાબાદના શમશેરગંજની મુલાકાત લીધી અને રાજ્યના ડીજીપી રાજીવકુમાર અને દક્ષિણ બંગાળના એડીજી સુપ્રતિમ સરકાર સાથે સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં જાંગીપુર સહિત વિવિધ જિલ્લાઓના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
રાજ્યમાં આવી જ એક ઘટનામાં દક્ષિણ ચોવીસ પરગણા જિલ્લાના ભાંગર વિસ્તારમાં ગઈકાલે વક્ફ સુધારા કાયદા સામે હિંસક વિરોધ પ્રદર્શનો થયા. પોલીસ કર્મચારીઓ પર હુમલો કરવામાં આવ્યો અને વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું. કાશીપુર વિસ્તારમાં ટોળાએ નવ પોલીસકર્મી પર હુમલો કર્યો અને તેમની બાઇકને આગ ચાંપી દીધી હતી. આ ઘટનાના સંદર્ભમાં પોલીસે આઠ વ્યક્તિની ધરપકડ કરી છે. ભારતનો હજ કોટા બે હજાર ચૌદમાં એક લાખ છત્રીસ હજારથી વધારીને બે હજાર પચીસમાં એક લાખ પંચોતેર હજાર કરવામાં આવ્યો છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં લઘુમતી બાબતોના મંત્રાલયે જણાવ્યું કે આ વર્ષે મુખ્ય કોટા હેઠળ એક લાખ બાવીસ હજારથી વધુ યાત્રાળુઓ માટે ભારતની હજ સમિતિ દ્વારા વ્યવસ્થાનું સંચાલન થઈ રહ્યું છે. મંત્રાલયે જણાવ્યું કે સાઉદી અરેબિયાની માર્ગદર્શિકા અનુસાર ફ્લાઇટ્સ, પરિવહન, મીના કેમ્પ, રહેઠાણ અને સેવાઓ સહિતની તમામ જરૂરી તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે બાકીનો કોટા નિયમ મુજબ ખાનગી ટૂર ઓપરેટરોને ફાળવવામાં આવ્યો હતો. મંત્રાલયે વધુમાં નોંધ્યું કે સાઉદીના નવા નિયમો અનુસાર તેણે આઠસોથી વધુ ઓપરેટરોને છવ્વીસ સંયુક્ત હજ ગ્રુપ ઓપરેટરોમાં એકીકૃત કર્યા છે અને તેમને અગાઉથી જ કોટા વહેંચી દીધો છે. ઉત્તર પ્રદેશમાં ગઈકાલે રાત્રે લાગેલી આગની ઘટના બાદ લખનૌની લોકબંધુ હોસ્પિટલમાં ઓપીડી સેવાઓ ફરી શરૂ કરવામાં આવી છે. હોસ્પિટલના ડિરેક્ટર સંગીતા ગુપ્તાએ માહિતી આપી કે ઓપીડી સેવાઓ ફરી શરૂ કરવામાં આવી છે અને દર્દીઓની સારવાર માટે બધા ઓપીડી ડોક્ટરો ઉપસ્થિત છે.
ये जितने भी पेशेंट अंदर थे, सभी को बाहर निकालकर और सरकारी अस्पतालों में भेज दिया गया है। किसी भी तरह की कोई जनहानि नहीं। अभी डिफरेंट वार्ड्स में अलग अलग नंबर था, दो सौ के आसपास। कारण के बारे में बिल्कुल जानने की कोशिश की जाएगी। सभी सकुशल पहुंचा दिए गए हैं। किसी तरह की कोई भी स्थिति, कोई जनहानि नहीं हुई है। अभी स्थिति बिल्कुल।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. જમ્મુ કાશ્મીરમાં ગઈકાલે રાત્રે પૂંછ જિલ્લાના એક ગામમાં આતંકવાદીઓ અને સલામતી દળો વચ્ચે અથડામણ થઈ હતી. અમારા સંવાદદાતાએ અહેવાલ આપ્યો છે કે ગઈકાલે રાત્રે પૂંછ જિલ્લાના સુરનકોટ પેટા વિભાગના લસાના ગામમાં ગોળીબાર થયો હતો, જ્યારે સુરક્ષા દળોએ આ વિસ્તારમાં આતંકવાદીઓની હાજરીની માહિતી મળ્યા બાદ સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. આ ગોળીબારમાં એક સૈનિકને ઈજા થઈ હતી, જેમને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. વાર્ષિક અમરનાથ યાત્રા માટે નોંધણી પ્રક્રિયા ગઈકાલથી શરૂ થઈ છે. અમારા સંવાદદાતાએ કહ્યું કે તીર્થયાત્રીઓ બસો વીસ રૂપિયા ચૂકવીને શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડની website J K S A S P dot N I C dot in પરથી બાવન દિવસની આગામી યાત્રા માટે ઓનલાઈન નોંધણી કરાવી શકશે. સમગ્ર દેશમાં પાંચસો ચાળીસથી વધુ અધિકૃત બેંક શાખાઓ અને પંચાયત ભવન, વૈષ્ણવીધામ અને મહાજન સભાખંડ જેવા નિયુક્ત કેન્દ્રો પર નોંધણી કરાવી શકાશે. તમામ તીર્થયાત્રીઓ માટે નોંધણી કરાવવી ફરજિયાત છે અને ઊંચાઈવાળા દુર્ગમ માર્ગ માટે આરોગ્યની પુષ્ટિ કરાવવા અધિકૃત આરોગ્ય એકમ દ્વારા જાહેર કરાવાયેલું અનિવાર્ય આરોગ્ય પ્રમાણપત્ર સીએચસીની જરૂર પડશે.
યાત્રિકોની ભીડનું નિયંત્રણ કરવા માટે દરરોજ માત્ર પંદર હજાર યાત્રીઓને જ મંજૂરી આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આગામી ત્રણ જુલાઈએ અનંતનાગ જિલ્લાના પહેલગામ ટ્રેક અને ગાંદરબાલ જિલ્લાના બાલતાલ માર્ગ પરથી અમરનાથ યાત્રાનો પ્રારંભ થશે. યાત્રા નવમી ઓગસ્ટે રક્ષાબંધનના દિવસે પૂર્ણ થશે. આકાશવાણી હૈદરાબાદ કેન્દ્ર આજે તેની ડાયમંડ જ્યુબિલી ઉજવી રહ્યું છે. ઓગણીસો પાંચ પચાસમાં આ જ દિવસે પૂર્વ હૈદરાબાદ રાજ્યમાં નિઝામનો ડેક્કન રેડિયો ભારત સરકારના કબજામાં આવ્યો અને પછીના દિવસોમાં આકાશવાણી હસ્તક થયો હતો. આકાશવાણી અને સમાચાર સેવા વિભાગના મહાનિદેશક ડોક્ટર પ્રજ્ઞા પાલીવાલ ગૌર આકાશવાણી હૈદરાબાદના પરિસરમાં ડાયમંડ જ્યુબિલી સ્તંભનું વર્ચ્યુઅલી અનાવરણ કરશે. સાડા સાત દાયકાની સફર દરમિયાન આકાશવાણી હૈદરાબાદ કેન્દ્ર આ પ્રદેશનું એક અભિન્ન અંગ બની ગયું છે, જેમાં હાલના બે તેલુગુ રાજ્ય તેલંગાણા અને આંધ્રપ્રદેશ સહિત મહારાષ્ટ્ર અને કર્ણાટકના કેટલાક ભાગોનો સમાવેશ થાય છે. સમાજના તમામ વર્ગો માટે સાત ભાષાઓમાં અહીંથી સતત કાર્યક્રમો પ્રસારિત થાય છે. અમેરિકા દ્વારા ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનો પર કામચલાઉ રીતે ટેરિફમાં રાહત આપવા અંગે સકારાત્મક વૈશ્વિક સંકેતોને પગલે વૈશ્વિક બજારોમાં તેજીનો માહોલ સર્જાયો હતો. અમેરિકા દ્વારા વધુ ટેરિફ માફીની શક્યતા વચ્ચે આજે ભારતીય શેરબજાર ઉછાળા સાથે ખુલ્યા હતા. બીએસઈ સેન્સેક્સ અને નિફ્ટીમાં આશરે બે ટકાનો ઉછાળો નોંધાયો હતો. સેન્સેક્સ એક હજાર છસો કરતાં વધુ પોઈન્ટ વધીને છોતેર હજાર સાતસોની સપાટીને પાર કરી ગયો હતો, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી પાંચસો કરતાં વધુ પોઈન્ટના વધારા સાથે ત્રેવીસ હજાર ત્રણસોની સપાટીને પાર પહોંચ્યો હતો. Indian Premier League I P L T twenty ક્રિકેટમાં આજે પંજાબ કિંગ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મેચ રમાશે. ચંદીગઢના મહારાજા યાદવેન્દ્રસિંહ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં રમાનારી આ મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. પંજાબની ટીમ શ્રેયસ અય્યર અને કોલકાતાની ટીમ અજિંક્ય રહાણેના સુકાની પદ હેઠળ મેદાનમાં ઉતરશે. પંજાબ કિંગ્સના ઝડપી બોલર લોકી ફર્ગ્યુસન ઇજાગ્રસ્ત થતા ટુર્નામેન્ટથી અનિશ્ચિત મુદત માટે બહાર થઈ ગયા છે, જ્યારે સનરાઇઝર્સ હૈદરાબાદની સાથે મેચ દરમિયાન ફર્ગ્યુસનને ડાબા પગ પર ખેંચ આવવાને કારણે મેદાનમાંથી બહાર જવું પડ્યું હતું. રાજધાની શિમલાને અડીને આવેલા મશોબરામાં ઐતિહાસિક રાષ્ટ્રપતિ નિવાસમાં છ દિવસીય બાગ મહોત્સવ આજથી શરૂ થઈ રહ્યો છે. આ મહોત્સવ વીસ એપ્રિલ સુધી દરરોજ સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી દેશભરના પ્રકૃતિ પ્રેમીઓ અને પ્રવાસીઓ માટે ખુલ્લો રહેશે. આ સમયગાળા દરમિયાન રાષ્ટ્રપતિ નિવાસમાં પ્રવેશ સામાન્ય લોકો માટે નિઃશુલ્ક રહેશે. આ વખતે ગાર્ડન ફેસ્ટિવલમાં પાંત્રીસથી વધુ પ્રકારના રંગબેરંગી ફૂલોનું સુંદર પ્રદર્શન યોજવામાં આવ્યું છે. આ ઉપરાંત આકર્ષક બોન્સાઈ છોડ અને કુદરતી સૌંદર્યથી ભરપૂર ખીણો મુલાકાતીઓને મંત્રમુગ્ધ કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઈડીએ હરિયાણામાં જમીન કૌભાંડ સાથે સંકળાયેલા મની લોન્ડરિંગ કેસની તપાસ માટે રોબર્ટ વાડ્રાની પૂછપરછ કરી. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ ડોક્ટર સીવી આનંદ બોઝને મુર્શિદાબાદ જિલ્લામાં થયેલી હિંસા મામલે હસ્તક્ષેપ કરવા ભાજપે અનુરોધ કર્યો. આગ પર કાબૂ મેળવ્યા બાદ ઉત્તર પ્રદેશના લખનૌની લોકબંધુ હોસ્પિટલમાં ઓપીડી સેવાઓ ફરી કાર્યરત થઈ. અમેરિકા દ્વારા ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનો પર કામચલાઉ રીતે ટેરિફમાં રાહત આપવાના સંકેતોના પગલે ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ અને આઈપીએલમાં આજે પંજાબ કિંગ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો.
હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.